મારું નામ વિજય પ્રજાપતિ, મહેસાણાથી આવું છું. માં, એક વર્ષ પહેલાંમાં જે ડૉક્ટર બી છૂટી પડેલા અને કોઈ ભૂવા નહીં, કોઈ હંગરતું નહોતું માં. પણ માં જીવ બી જતી રહેલો એમ ડૉક્ટર બી કહેલું કે ઘેર જતા રહેજો, કોઈ જીવ જીવશે નહીં માં. પણ માં તમને ઘેરથી સમરી નીકળેલો માં, તમે કીધેલું કે ફોન કર્યો તમને માં, તમે માં એક વ્યવહાર બતાવ્યો ગોગો મહારાજનો, જેમાં એ અશક્ય કામમાં તમે 5 મિનિટમાં શક્ય કર્યું હતું. જે ખાટલામાં પડેલી અવસ્થામાં માં તમે ઊભી કરી નાખી હતી 5 મિનિટમાં. એ સમયે ડૉક્ટર બી છૂટી પડેલા કે જીવ છે નહીં આનામાં, ઘરે લઈ જાઓ.
એમને શું થઈ ગયું હતું?
એમના આમ મળદું જ થઈ ગયું હતું, આમ જીવ જ નહોતો.
જીવ જ જતો રહ્યો હતો.
એવી રીતના બે વખત જીવ પાછો લાવ્યા હતા માં.
બરોબર બરોબર
એ ગોગા મહારાજનો વ્યવહાર બતાવ્યો હતો કે ગોગા મહારાજ કને મારેલા, એટલે મેં કીધું કે મારી એમના પપ્પાએ મારેલા, એટલે કે આ વ્યવહાર કરજો જે સુખડી નારિયેળના 11 કિલો જા, એવું કહેતા જ 5 મિનિટમાં ઊભી થઈ ગઈ માં.
બરોબર
એટલે માં મને મોનતા રાખી ગોગા મહારાજને આપણે માર્યા છીએ તો કઈ રીતના માફ કરશે. એટલે એને કીધું કે મારા ગોગા મહારાજ માફ કરે તો મારા હારા દાડા જોઈએ.
બરોબર.
તેમાં એ દિવસથી ગણવા જઉં ને માં તો અત્યાર સુધીમાં 11 મહિના થઈ ગયા માં કમ્પ્લીટ. એક ચોથી તારીખે તમે બતાવેલું ચોથા મહિનામાં, અત્યાર સુધીમાં 11 મહિના કમ્પ્લીટ ને છોકરો આપ્યો માં. એમાં તમારી કૃપા છે માં, તમારી દયા છે, બાકી કોઈ નહીં કરી શકતું માં તમારે જીવમાં.
બરોબર. એટલે અત્યારે એ વાતના કમ્પ્લીટ 11 મહિના થયા.
કમ્પ્લીટ 11 મહિના.
અત્યારે તમે દીકરો આપ્યો માતાજીએ એમ.
હા હા, કોઈ આશામાં દીકરાની કે દીકરી કોઈ નથી રાખી માં, તમે આપ્યો માં.
બરોબર. એટલે તમે ભાવથી પસ્તાવો કર્યો ગોગા મહારાજનો, અને તમે માતાજીને એવું કીધું હતું કે જો ગોગા મહારાજ રાજી થાય તો 11 મહિને દીકરો આપે એમ માતાજી.
હા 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 હા
તો અત્યારે તમને દીકરો આપ્યો, એટલે તમે જેવું બોલ્યા હતા એવું થયું.
હા.
બરોબર.
કોઈ એવું કોઈ માં એટલા ભૂવા ફર્યા હતા ને માં, કોઈ અશક્ય વાત હતી, કોઈ માં કોઈ હાથ નહોતો ચાલ્યો માં. એ સમયમાં તમે માં એ પૂરું કર્યું તું માં.
બરોબર.
માં
એ સમય પર એમને નવું જીવનદાન આપ્યું હતું અને આજે દીકરો આપ્યો તમને.
હા, બે વખત આપ્યું તું. હા.
બરોબર.
आप वीडियो में जो व्यक्ति को देख रहे हो, उनकी पत्नी को आज से लगभग 1 साल पहले कुछ ऐसा हुआ कि वह अचानक ही बेहोश हो गई। वो उनको हॉस्पिटल लेकर गए तो डॉक्टर ने बोला कि इनमें तो जान ही नहीं है, आप इनको घर ले जाओ, अब जो है वो सब भगवान के हाथ में है। ऐसे समय में उन्होंने BAREJA DHAM मां बहुचर मेलडी के दरबार में सेवक को फोन किया और फोन पर ही सेवक द्वारा मां बहुचर मेलडी उनको उनकी भूतकाल में की हुई गलतियां बताई। उन्होंने उनकी सारी गलतियों का स्वीकार किया और उसका सच्चे मन से पश्चाताप करने का निर्णय लिया। इतना करते ही उनकी पत्नी, जो एक निर्जीव अवस्था में थी, उनकी तबीयत में धीरे धीरे सुधार आने लगा और वह होश में आ गई। तब से आज तक वो मां बहुचर मेलडी के बताए हुए धर्म और कर्म के रास्ते पर चलते रहे और आज लगभग 1 साल बाद वह पूरे परिवार के साथ माता जी के दरबार में आए हैं। आज से 1 साल पहले जिनकी खुद की जान खतरे में थी, उनको आज माता जी की कृपा से लड़का हुआ और उस खुशी में वो मां बहुचर मेलडी के दर्शन करने BAREJA DHAM आए हैं।
રામ રામ.
અને ડૉક્ટર બી કહેતા હતા કે શરીરમાં કોઈ નહીં, માં પ્રેગ્નન્ટ હાડા દાડા થઈ ગયા, પણ અમને ગભરામણ હતી કે માં કઈ રીતના થશે, પણ માં તમારી દયા હતી એટલે બધું શક્ય થઈ ગયું. હા, એક વર્ષથી આવું છું. જ્યારે સમજણ નથી, ઘરેથી વિડીયો જોતો કે જ્યારે જવાશે જવાશે, પણ એક દિવસે આવી ગયો. પછી 10 રવિવાર થયા પણ કોઈ માગ્યું નહોતું કે મારી પત્નીને સારું થઈ જાય, પણ ડૉક્ટર છૂટી પડ્યા હતા એટલે મારીને સમર્યો. પણ પહેલાં ફોન લગાવતો પણ કે મોનતા કરજો, પણ એ સમયે ફોન લગાવ્યો તરત મારીએ વ્યવહાર બતાવ્યો તો ગોગા મહારાજનો, અને 5 મિનિટમાં ઊભો કરી હતી મારી પત્નીને.
બરોબર.
અને માં જે દીકરો આપ્યો એમાં તમે જે નોમકરણ કરો એમાં, જે નોમ આપો એમાં.
રામ.
રામમાં.
જો આ
હા બરોબર.
રામ રામ રામ.
એ સમય હું તને કઈ નહીં બતાવતી કે મેં આટલું કામ કર્યું, પણ એ સમય યાદ કરું ને તો તારા રૂવાટા નહીં, આખી ધરતી કંપી જાય.
હા માં, હા માં,
એ સમય જો કદાચ મેં હાથ ના ચાલ્યો હોત ને તો આ આજ આય ના હોત અને આય ના હોત.
તો માં, માં સાચી વાત છે માં, કોઈ ના હોત માં, સાચી વાત છે.
સાચી વાત ને?
સંસાર તૂટી ગયો હતો માં. અમે ઘરેથી જ ગયા હતા કે આજ માડી નહીં હોય તો આજ મળદું જ છે, લાશ થઈ ગયેલી જ છે માં.
બરોબર.
ભલે રામ, પણ આ તો જો ભગવાને મન માતા નિમિત્ત બનાવી અને સમયગાળામાં તમે આવી ગયા અને મારા આશીર્વાદ ફળી ગયા, આશીર્વાદમાં જીવય બચ્યો અને જોડે નવું એક જીવન આલ્યું.
હા માં, હા માં, હા માં, હા માં,
આવું મેલડી કહું.
સાચું માં, કોઈ નતું કર્યું તું માં, તમે કર્યું.
ભલે તો હવે નામ પાડવું છે તો બધાની ઈચ્છા છે, સાચું જે આપવું એ.
હા માં, હા માં, જે આપો માં.
હા તો કોઈ વાંધો નહીં, પણ આ બીજો બે નાગ માર્યા તો વાણે બેનું કર્યું.
હા માં, હા માં, હા સાચી વાત છે. આ બેનોએ કર્યું માં.
ભલે રામ, ગોગો રાજી થયો એટલે તો આ થયું તાર, નકર એ રાજી ના તો રોજ ક્યાં ના આશીર્વાદ આશીર્વાદ તોય ના ફળત.
હા માં, સાચી વાત માં,
પણ મારા હાલવાનું હતું તો મેં રસ્તો કરી આલ્યો. ભલે જેનું નામ બધાની ઈચ્છા હોય અને તમે કહેતા હોય, હું તો રાશિ બાસી જોતી નહીં હોય એના,
સાચું માં, જે કહેવાય.
હું તો ભગવાનના ઘેરથી લઈને આવું.
હા માં, હા માં,
હા ભાઈ, ભગવાનના ઘેરથી લઈને આવું.
હા માં,
એનું નામ ઋષિરાજ.
હા માં, માં માં રામમાં, ઋષિરાજ મા માં.
એવું નામ, એ નામમાં બહુ મોટા ગુણો છે.
હા માં,
જેમ કે આજ એક ઋષિઓનું જ રાજ આવ્યું છે, આખું રાજ ઋષિઓનું જ આવ્યું છે.
હા માં, ઋષિવન. હા માં,
અને જેનું નામ ઋષિ હોય ને એ સમસ્ત દેવી દેવતા, સમસ્ત બ્રહ્માંડના બધાના આશીર્વાદ ફળે, બધા દેવી દેવતાના આશીર્વાદ ફળે. આ નામમાં હું મેલડી આવું.
રામ રામ માં. આ છે એવું હતું કે માં એક યુનિક નોમ આપો, પણ માં તમે આપ્યું હો માં. માં સારું નોમમાં એવું લાગે અત્યારના જમાને કોઈ સારું નોમ આપશે માં, પણ અત્યારે મસ્ત નોમ આપ્યું માં હો.
જેવું હતું. <laughs>
આવો જ માં એક વિડીયો બતાવું તમને. આ હતી આ પોઝિશન એ સમયમાં.
હાલો, આ જે ટાઈમે ખાટલામાં પડી હતી એ ટાઈમની, અને પછી જો આજ.
એક વર્ષ, હા માં. હા જો માં.
<laughs> ભલે રામ, ખૂબ આશીર્વાદ.
રામ રામ. રામ માં એક.
હો ધમધમે નગારા રે હોજી રે મારી meldi_maa ના ધામમાં. હો ધમધમે નગારા રે હોજી રે.
પુષ્પાબેન પરમાર, સારસા.
ક્યાંથી આવવાનું? સારસાથી.
હા, મારી મારા આ છોકરાની વહુને થાઇરોઇડ 4-5 મહિનાથી હતો અને વધારે એટલે બહુ જ વધી જતો હતો.
શું માનતા રાખી હતી તમે?
એટલે મેં માતાજીના ખાલી એમને એમ જ વિડીયો જોતી હતી, એમ ખાલી ફોન જોતી હતી ને તો વિડીયો અંદર આવી ગયો માતાજીનો. તો મેં મનથી જ માન્યું હતું કે માં જો એક અઠવાડિયાની અંદર કે 15 દિવસની અંદર જ્યારે એનો બીજો રિપોર્ટ કઢાવશે અને એ રિપોર્ટ નોર્મલ આવશે તો હું તમારા પારે 5 રવિવાર ભરીશ અને તમારા પારે શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ ને મોટી ચુંદડી માતાજીને ચડાવીશ, એવું મેં માન્યું હતું. પણ માતાજી બીજો રવિવાર આવે ને એ પહેલાં તો એકદમ એને સારું થઈ ગયું. ઊંઘતી હતી ને તો ઊંઘમાં એને ચક્કર આવતા હતા, પણ એ બીજો રવિવાર આવતા પહેલાં તો એને સારું થઈ ગયું હતું. અને મેં એવું કીધું હતું કે એનો રિપોર્ટ બીજો આવે એ નોર્મલ આવશે પછી હું આવીશ. પણ માતાજી પછી 2 ગાદી બંધ રહી હતી એટલે પછી મારાથી માનતા પૂરી નથી થઈ, તો એ મેં ગુનેગારનું નારિયેળ એ રીતે આપી દીધું છે. પણ મેં રાત્રે કાલે ચુંદડી લેવા ગઈ હું દુકાને, તો મેં ત્યાંથી બી મને એવું કીધું કે માતાજીને તું લઈ જાસ તો એ ચુંદડી આ ગમશે, આ લઈ જા. પછી હું ઘેર ગઈ તો રાત્રે મેં માતાજી સમરી કે માં આટલું બધું પબ્લિક આવે છે તો મને કેવી રીતે, અમે તો આ આટલી બધી પબ્લિકમાં મારો નંબર કેવી રીતે આવશે. પણ રાત્રે અત્યારમાં લગભગ 5:30 હું જાગી તો 6 વાગ્યા હતા, તો મને એકદમ સપનું આવ્યું કે તું તારે આવવાનું છે મારા પારે અને તારે ચુંદડી હું હાથો હાથ લઉં છું. તો માતાજી એકદમ ચુંદડી પહેરેલા હતા ને તો ચુંદડી એકદમ કાઢી અને માતાજીના દીકરાના બી મને દર્શન કરાયા અને માતાજીના બી દર્શન કરાયા અને મને એકદમથી જ હાથમાંથી, મારા હાથમાંથી ચુંદડી લીધી માએ. પછી મને કે મેં કે હું માતાજીને રાત્રે એવું સ્મરણ કરતી હતી, અઠવાડિયાથી બધા એવું કહેતા હતા કે તમે પરમાર, આપણે પરમાર છીએ ને તો કે માતાજી આપણા હરસિદ્ધિ માં. તો મેં કીધું આપણે તો મહાકાળી માને પૂજીએ છીએ, આપણા વડવાઓ મહાકાળી માને પૂજે છે. તો કે આ મહાકાળીમાં પૂજીએ છીએ પણ કે હરસિદ્ધિમાં આપણા કહેવાય. એટલે મેં માતાજીને પ્રાર્થના રાતે કરી કે માં આ શું સાચું હશે, શું હશે. પણ મેં નક્કી કર્યું હતું કે જે દિવસ મારી KHUNKHAAR meldi_માં ભલે 6 મહિને મારો નંબર આવશે કે બેઠક 12 મહિને આવશે, પણ મારી KHUNKHAAR meldi_માં મને સપને બી વાત કરી લેશે તો હું એ માની લઈશ. તો મારી 6 વાગ્યા નહીં એ પહેલાં તો મને તમે જગાડીને એવું કીધું કે લે આ તારી મહાકાળી. અને પછી મેં એવું પૂછ્યું કે માં મારો એનો પ્રધાન, તો માએ એવું કીધું કે એનો પ્રધાનમાં છે કાળભૈરવ.
એટલે કેવી ચુંદડીમાં આવ્યા હતા માતાજી સપનામાં?
માતાજી વાદળી કલરની આવા ફૂલવાળી, મોટા ફૂલવાળી ચુંદડી હતી.
વાદળી કલરની ચુંદડીમાં, મોટા ફૂલવાળી.
હા હા હા,
અને તમને શું બતાવ્યું? મહાકાળી માતા.
મહાકાળીમાં બતાયા મને.
એટલે તમે એવી પ્રાર્થના કરી કેવી?
પ્રાર્થના કરી હતી મેં કે માતાજી અમારા કુળદેવી બધા આવું કહે છે કે હરસિદ્ધિમાં કાળકામાં તો આપણે પૂજીએ છીએ, પણ હરસિદ્ધિમાં છે અને અમે પરમાર છીએ માતાજી. તો મને માતાજીએ એવું કીધું કે લે તારી કાળકા, એવું કીધું.
બરોબર. ને એ પછી સાથે આગેવાન
પછી મેં એવું કીધું કે માતાજી એમના પ્રધાનમાં તો એમને એવું કીધું કે કાળ ભૈરવ.
કાળ ભૈરવ દાદા પણ બતાવ્યા.
હા હા
આ બધું સપનામાં બતાવ્યું માતાજી. એટલે જે થાઇરોઇડની પ્રોબ્લેમ હતી તે પછી તમે માનતા રાખી, એ પછી કેટલા દિવસમાં સારું થઈ ગયું?
હા, એક જ અઠવાડિયા એક ડોક્ટરે 170 જ થાઇરોઇડ આવતો હતો, 170 થઈ જાય.
પહેલાં કેટલો થાઇરોઇડ હતો અને માનતા રાખ્યા પછી કેટલો આવ્યો? 170 થાઇરોઇડ આવતો હતો. અને એ પછી તમે માનતા રાખી KHUNKHAAR MELDI_MAAની, અને માનતા રાખી એ પછી કેટલા દિવસમાં નોર્મલ આવી ગયો?
હા, એ લગભગ 2-3 દિવસની અંદર જ એનો એક અઠવાડિયાની અંદર જ નોર્મલ આવ્યો હતો, પણ રિપોર્ટ નહોતો નીકળ્યો.
બરોબર. એટલે 2-3 દિવસમાં જ નોર્મલ આવી ગયો.
હા હા હા, સારું છે.
અત્યારે એમને સારું થઈ ગયું એમ. બરોબર
અને મેં તો માગ્યું હતું ખાલી થાઇરોઇડનું, પણ મારી માએ એના અંદર પાછળ બૈડામાં પાણી ભરાઈ જતું હતું માડી, એ તો 2 વર્ષથી ભરાતું હતું, એ બી એને સારું થઈ ગયું.
બરોબર.
મેં નહીં માગ્યું માં તમારી જોડે, પણ એ બી એને સારું કરી નાખ્યું છે.
એ પણ સારું કરી આપ્યું માતાજી.
હા,
રામ.
બરોબર.
હા હા માં, હા
મેં નહીં માગ્યું છતાંય સારું થઈ ગયું. હમણાં પ્રવચનમાં બોલી કે જેણે કદાચ કુળદેવીની કદાચ ચાહના રાખી હશે, માતાની કદાચ લગ્ની હશે ને, અને જેણે એવું કીધું હશે કે મારે મારી માં જોઈએ છે, એના તો જે તે દુઃખ હશે ને એમને હું મટાડી આલી.
હા માં, હા માં, હા માં, હાચું માડી,
અને એ વાતે આ સાબિત થાય છે કે હું જે બોલી એ વાત 100% સત્ય.
હાચું માડી, હાચું માડી,
મહાકાળી બતાવી, જોડે પરધન કાળ ભૈરવય બતાવ્યો, અને એ રીતે સપનામાં તો કદાચ આ અપનાવી લો તો ખમા મજા લીલા લેર મારે કીધા વગર થઈ જાય.
વરદાનમાં બતાવે. હા માં, હા માં, હા માં, હાચું માડી.
રામ રામ.
હા, રામ રામ. પણ માડી.
મારો ભરતભાઈ રાવલ છે, રાજસ્થાન ડુંગરપુર જિલ્લાથી આવું છું, રાજસ્થાનથી આવું છું.
રાજસ્થાનથી આવો. શું માનતા રાખી હતી તમે?
મારા ઘરે ઉપર લોન નહીં થઈ હતી, મેં બહુ ધક્કા ખાધા હતા. પછી એક ભાઈ મને એવું કીધું, આપણે BAREJA ધામમાં એક ધામ ખોલ્યું છે, તે બહુ બધાનું કામ થઈ જાય છે BAREJA ગામમાં.
BAREJA ધામમાં.
મને અહીંયા આવતા આવતા મારી કમસે કમ 15 ત્યાં 16 મહિનો છે.
બરોબર
મારું મકાનનું કામ થઈ ગયું છે, લોન પાસ થઈ ગઈ છે મારી. 4 મહિનાથી લોન પાસ થઈ ગઈ, પણ આવવાનો ટાઈમ નહીં મળે. આવું છું મને માડીને શરણ સુધી મને આવવાનો ટાઈમ નહીં મળતો.
બરોબર. એટલે આજે તમે મકાનની લોન તમારા પાસ નથી થતી?
આજે મારી માનતા હું પૂરી કરું છું. મારી પાસ નહીં થતી, થઈ ગઈ મારી શરણમાં 8 લાખની.
કેટલાની લોન હતી એ? 8 લાખ રૂપિયાની. એટલે તમે કેટલા સમયથી પ્રયાસ કરતા હતા એ લોન?
હું 3થી 4 વર્ષ પહેલાંથી પ્રયાસ કરતો હતો, પહેલાંથી થતો નહીં થતી, પણ માડીને શરણમાં આવ્યા પછી મારું બધું કામ થઈ ગયું.
3થી 4 વર્ષ પહેલાંથી, પણ તોય નથી થતી. બરોબર. KHUNKHAAR MELDI_MAAની માનતા રાખી એ પછી કેટલા સમયમાં થઈ ગઈ હતી?
એના પછી મારે 4-5 મહિનામાં થઈ ગયું મારું કામ, 4-5 મહિનામાં જ થઈ ગઈ મારી.
4-5 મહિનામાં જ તે. બરોબર.
ને મારી મારા સપનામાં આવ્યા હતા રાજસ્થાન ગામડેમાં, મારા જોડે બેઠા હતા, મને બહુ ગુદગુદી કરી હતું, પણ મારી મન કોઈ કંઈ બતાવીને ગયા છો તો મને શું.
શું થયું?
મારી રાજસ્થાન સપનામાં આવ્યા હતા, ગામડે આવ્યા હતા, મારું કામ બી થઈ ગયું.
હા, અને
એના પછી આવ્યા, એના પછી મારી મને બહુ ગોદા બી માર્યા છે, ગોદા બહુ માર્યા છે મારી, પણ કંઈ ખબર નહીં પડે શેના માટે શું થતું એમ.
ગોદામાં.
રામ
શું
મારી મને એમ થયું બચપનથી માંસ મટન ખાતો આવ્યો છું, પછી આપના શરણમાં આ પછી મને આ બધું
અહીંયા એટલે પેટમાં શું થાય પછી?
સાચું માં.
બહુ ખાધું છે મારી, આપના શરણમાં આ પછી બંધ કર્યું છે.
એ જાતે જ કહે છે ને કે માંસ મટન ખાતો આવ્યો છું એટલે પેટમાં, એટલે કઉ છું કે આ બધું કઢાયું બહાર.
આમાં
બહાર કાઢે મારી.
સાચું ના?
સાચું સાચું મારી,
તો અમે પુણ્યદાન કરી દેજો.
હવે તો નહીં ખાતો મારી.
ભલે રામ રામ રામ.
KHUNKHAAR MELDI માની જય, બહુચર માની જય. પરમાર બલવંતભાઈ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, ગામ લોટિયા.
શું માનતા રાખી?
માડીએ મારું કામ 70 વર્ષથી નહોતું થતું એવું કામ માડીએ કરી આપ્યું છે. એ અધિકારીઓ મારી જોડે પૈસા માગતા હતા પણ કામ નહોતું થતું.
શું કામ હતું એવું?
અને માડીનું એક શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, 1 કિલો પેંડા અને એક ફૂલહાર ચડાવીશ માડી, અને 6 મહિનામાં મારું કામ કરી આપ્યું છે.
બરોબર, એટલે શું કામ હતું એ?
કામ એવું હતું કે મારે ખેતર નવી શરતમાં હતું અને જૂની શરતમાં નહોતું થતું.
બરોબર
એના પર કંઈ લોન લેવી હોય તો થતી નથી, એના માટે અટકી રહ્યું હતું. ઘણા સાહેબોને મેં આજીજી કરી પણ થતું નહોતું. અને માડીની મેં માનતા રાખી કે માડી આ કામ આટલું મારું અટક્યું છે તો માડી તમે આગળથી ના મારું કામ કરી આપો. તો માડીએ 100 મહિનામાં મારું કામ પરિપૂર્ણ કરી આપ્યું છે.
બરોબર, એટલે એવું છેલ્લા 70 વર્ષથી તમે બધા પ્રયાસ કરતા હતા, બરોબર, તોય ક્યાંયથી થતું નહોતું.
બધા પ્રયાસ કરી ચૂક્યો હતો, નહોતું,
અને પછી તમે KHUNKHAAR MELDI માની માનતા રાખી અને માનતા રાખ્યા પછી 6 મહિનામાં જ થઈ ગયું.
માનતા રાખી 6 મહિનામાં કરી આપ્યું માડીએ.
એટલે જે 70 વર્ષથી અટકેલું હતું એ ખાલી 6 મહિનામાં કરી આપ્યું માતાજી.
100 મહિનામાં થઈ ગયું.
બરોબર, એટલે અત્યારે તમે જમીન પર લોને લઈ શકો અને બધું કરી શકો.
હાલ જે કરવું કરી શકીએ.
બરોબર, માનતામાં શું રાખ્યું હતું
માનતામાં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, 1 કિલો પેંડા અને એક ફૂલહાર ચડાવીશ માડી.
એ? બરોબર.
માડી ખૂબ ખૂબ આભાર તમારો માડી.
હા.
રામ રામ માડી. KHUNKHAAR MELDI માની, KHUNKHAAR MELDI માની, રામ રામ માડી.